Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું કોબી બટાકાનું શાકની રેસીપી. તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે. નાના બાળકોથી લઈ અને મોટા વ્યક્તિને પણ ખૂબ જ ખાવાની મજા આવે તેવું છે અને રોટલી સાથે, ભાખરી સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવશે. સવારના સમયે કે બપોરના સમયે પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો મિત્રો, આ શાક આવી રીતને બનાવશો તો તમારા આંગળા ચાટતા રહી જશો એવું એકદમ ટેસ્ટી શાક બનશે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા કોબી લીધી છે અને તેના માટે મેં અહીંયા લસણ લીધું છે, લીલા ધાણા લીધા છે, મરચાં લીધા છે, બટેટું લીધું છે, એક લીંબુ લીધું છે. અને હવે આ કોબી છે તેને આપણે કટિંગ કરી લઈશું અડધા ભાગ જેટલી. જેટલા વ્યક્તિ હોય તેટલું આપણે શાક બનાવશું. તો હું અહીંયામાંથી થોડો ભાગ કટિંગ કરી લઈશ અને મરચાં અને લસણ અને થોડું આદું લેશું, તેને આપણે ખાયણીના મદદથી ખાંડી લઈશું. તો અહીંયા મેં અડધા ભાગથી પણ ઓછું કોબી આટલી કટિંગ કરી લીધી છે. લગભગ હું 3 વ્યક્તિને થાય તેટલી મેં કટિંગ કરી છે. તો એને લાંબી લાંબી સ્લાઇડ જેવું કે ટુકડા જે તમને ફાવતું હોય એ રીતના કરવાનું. હું અહીંયા લાંબી લાંબી સ્લાઇડ જેવું કટિંગ કરીશ. તો હવે મેં એક બટેટું લીધેલું છે, તેની ઉપરની જે છાલ છે તે ઉતારી લઈશું અને મીડિયમ સાઇઝના પીસ કરી લઈશું. તો આ રીતના મેં બટેકાની પણ લાંબી લાંબી સ્લાઇડ જેવું કટિંગ કરી લીધું છે. તમારે જે પણ સાઇઝના પીસ કરવા હોય તે ચાલે. તો હવે કોબીને અને બટેટાને આપણે સારી રીતના વોશ કરી લઈશું. તો આપણે ખાયણી લઈશું, તેમાં એક નાનો આદુનો ટુકડો એડ કરીશું, લસણની કળી એડ કરીશું. જેટલી તમારે કરવી હોય એટલી કરી શકો છો. હું અહીંયા 20થી 25 નંગ જેટલી કળી લઉં છું અને 2 નંગ અહીંયા મેં મરચાં લીધા છે, તીખા એવા મરચી જે આવે છે તે એડ કરીશું. તેને આપણે ખાયણીના મદદથી ખાંડી લઈશું આ રીતના.
તો તમે જોઈ શકો છો કે આ રીતના આપણે અધકચરું જેવું ખાંડી લીધું છે. તો હવે તેનો આપણે વઘાર કરી લઈએ. તો ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું, 5 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. હવે આપણું તેલ ગરમ થાય પછી તેમાં આપણે મસાલા એડ કરીશું. તો આપણું જે તેલ છે તે આવી ગયું છે. તો 1 ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરીશું. આપણું જીરું ફૂટવા લાગે એટલે તેમાં 1 ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. 1 ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર એડ કરીશું. અહીંયા આદુ, લસણ અને મરચાંની પેસ્ટ કરેલી છે તે એડ કરીશું. આ રીતના મિક્સ કરી લઈશું. આપણું જે પેસ્ટ છે તે સંતળાઈ જાય પછી તેમાં આપણે બટેટા એડ કરીશું. તો હવે આપણા જે પેસ્ટ છે તે સંતળાઈ ગઈ છે. તો તેમાં જે અહીંયા બટેટા લીધેલા છે વોશ કરેલા તે એડ કરીશું. મિક્સ કરી લઈશું. બટેટાને આપણે 5 મિનિટ સુધી સાતળવા દેવાના છે. 50% જેટલા આપણા જે બટેટા છે તે ચડી જાય ત્યાં સુધી રહેવા દેશું. તો આપણું 5 મિનિટ જેવું થઈ ગયું છે. તો આ રીતના મિક્સ કરી લેશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ગોળ એડ કરીશું. ગોળ ઓપ્શનલ છે, કરવો હોય તો તમે કરી શકો. તો અહીંયા થોડું લીંબુ એડ કરીશું અને જે મેં અહીંયા કોબી લીધેલી છે વોશ કરેલી તે એડ કરી દઈશું. મિક્સ કરી લેશું. તો હવે મિક્સ થઈ ગયું છે તો તેની ઉપર ડીશ ઢાંકી દઈશું અને ડીશની ઉપર આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું, જેથી કરીને આપણું વરાળે જે શાક છે તે ખૂબ જ મીઠું થશે. તો આપણે તેને 10 મિનિટ સુધી રહેવા દઈશું ડીશ ઉપર પાણી રાખીને. તો હવે આપણી 10 મિનિટ જેવું થઈ ગયું છે તો ડીશ લઈ અને આપણે ચેક કરી લઈશું.
તો આપણું જે શાક છે તે એકદમ બનીને રેડી થઈ ગયું છે. તો આ રીતના મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ છે તે આપણે ઓફ કરી દઈશું. લીલા ધાણા એડ કરી દઈશું, મિક્સ કરી લેશું. તો આપણું જે શાક છે તે એકદમ ટેસ્ટી એવું બનીને રેડી થઈ ગયું છે. તો તેને હવે આપણે એક બાઉલમાં લઈ લેશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું એકદમ ટેસ્ટી એવું શાક બનીને કોબીનું રેડી થઈ ગયું છે. તો આ શાક ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવું લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું.
એ તો વિઠ્ઠલભાઈમાં ગયું.
Thank you for watching.
Meholbhai, એ તો વિઠ્ઠલભાઈમાં ગયું.